ગુજરાત હાઈકોર્ટે આંખ લાલ કરતા તાત્કાલિક ધોરણે રાજકોટ શહેરના PSI કે.ડી મારુની બદલી જુનાગઢ પીટીસી ખાતે કરી દેવામાં આવી. સમગ્ર મામલો શું છે તેનો અહેવાલ એક વિડીયોથી અમે તમને આપી ચૂક્યા છીએ, પરંતુ હવે વાત કરવી છે પડદા પાછળની કહાનીની. આવો વાત કરીએ શું હતું રાજકોટ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનું આ પ્રકરણ કે ગુજરાત હાઈકોર્ટે લાલ આંખ કરવી પડી અને તાત્કાલિક ધોરણે રાજકોટ શહેર પોલીસ કમિશનરે આ PSI મારુની બદલી પણ કરવી પડી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની આ ઘટના છે જ્યાંના PSI કે.ડી મારુ હવે જુનાગઢ પીટીસી ટ્રેનિંગ સેન્ટર ખાતે બદલી કરી મૂકી દેવામાં આવ્યા છે, કારણ કે ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે બરાબરની ફટકાર લગાવી હતી અને ફટકાર લગાવતા ત્યાં સુધી કહ્યું હતું કે તમારા પીએસઆઈની તપાસ સીબીઆઈને સોંપીએ, પૂછી લો તમારા પોલીસ કમિશનરને. આખરે પોલીસ કમિશનરે કહ્યું કે અમે બદલી કરીએ છીએ, નોન એક્ઝિક્યુટિવ પોસ્ટ પર મૂકવામાં આવશે. જેમ હાઈકોર્ટે કહ્યું હતું તેમ ટ્રેનિંગ સેન્ટર જેવા વિભાગમાં મૂકજો, તો એવા જ વિભાગમાં એટલે કે ટ્રેનિંગ સેન્ટરમાં જ મૂકી દીધા કે.ડી મારુને. પણ મામલાની શરૂઆત શું હતી? મામલાની શરૂઆત કંઈક જે પ્રમાણે માહિતી અમારી પાસે છે તો એ પ્રકારે છે કે રાજકોટના મેંગો માર્કેટની પાછળ ખોડલ એવન્યુ નામની કરોડો રૂપિયાની જમીન પર બિનખેતી કરી પ્લોટિંગ કરી વેચાણ કરવા માટે 6 થી 7 બિલ્ડરોની એક લોબી મળે છે અને તેમની સામે દિલીપ ભરવાડ નામના વ્યક્તિ કે જેઓ ખેડૂત છે તેઓને વેચાણ કરવાનું એગ્રીમેન્ટ થાય છે. આ એગ્રીમેન્ટ લાંબો સમય સુધી ચાલવાનું હતું, કારણ કે તમામ પ્રક્રિયાઓ મૂળ ખેડૂતના નામે થવાની હતી. ખેડૂતના નામે આ પ્રક્રિયાઓ થયા બાદ પ્લોટિંગ થાય અને બાદમાં એ પ્લોટિંગનું વેચાણ થાય ત્યારે આ બિલ્ડર લોભી તેને સંભાળવાની હતી, એટલે કે પોતાના નામે કરવાની હતી. દરમિયાન જે ટોકન અમાઉન્ટ હતી એ તબક્કાવાર આપવામાં આવી રહી હતી. સમસ્યા હતી ટેક્સની. દરમિયાન જંત્રી થાય છે ડબલ અને ટેક્સ પણ થઈ જાય છે ડબલ. હવે આ ટેક્સ ભરે કોણ? ત્યાંથી શરૂ થયેલો આ વિવાદ છે. બિલ્ડરનું કહેવું કે ખેડૂત ભરે, ખેડૂતનું કહેવું બિલ્ડર ભરે, અને આ બાબતે કરાર પાલનનો દાવો દાખલ થાય છે રાજકોટની કોર્ટમાં અને સિવિલ મેટર ચાલુ થાય છે. આ સિવિલ મેટર ચાલુ છે, યથાસ્થિતિ છે, ત્યારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થાય છે રૂપિયા 18,000ના સીસીટીવી કેમેરાની લૂંટ ચલાવવાનો, અને તેના માટે મયુર રૂપારેલિયા સહિતના અન્ય આરોપીઓના નામ લખવામાં આવે છે, પરંતુ અન્ય આરોપીઓ કોણ હતા તેના નામજોગ નથી, પરંતુ તપાસમાં જેમને બોલાવાઈ રહ્યા હતા, જેમના નામની ચર્ચા હતી એ અમારા સૂત્રોના કહેવા પ્રમાણે કથિત રીતે મોટા ગજાના લોકો હતા.
તેમનું કહેવું હતું કે અમારે કોઈ પણ પ્રકારનો સ્નાન સૂતકનો સંબંધ નથી, છતાં પણ અમને શા માટે આ પ્રકારની ઘટનામાં સાલવવામાં આવે છે? છતાં પણ B division police station box cricket રમી રહ્યું હતું અને કેફેની જેમ મજા કરી રહ્યું હતું કે PSI કે.ડી. મારુને ગુજરાત હાઈકોર્ટે આટલી લતાડ લગાવવી પડે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી રહ્યું હતું. પણ આ બધી જ બાબતોની પહેલાં અમારા સૂત્રો કહે છે કે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક આ બિલ્ડર લોબી દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યાંના અધિકારીઓ પ્રામાણિક હોય તેમણે આ મામલાને જોઈ અને ઘટનાને સમજી તુરંત જ કહ્યું હતું કે કાયદેસરની પ્રક્રિયાઓ આ પ્રકારે ન થાય. અને આખરે ભલામણો પણ કામ ન લાગી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પાસે, તેમની પ્રામાણિકતા પાસે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે પ્રામાણિકતાથી આ ઘટનાથી દૂર રહેવાનું મુનાસિબ સમજ્યું, પરંતુ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના PSI આંટીમાં આવ્યા કે ઝાંસામાં આવ્યા એ તો હવે તેઓ જાણે, પરંતુ અત્યારે તો ગુજરાત હાઈકોર્ટની આંટીમાં જરૂરથી આવ્યા. તેમણે આ સીસીટીવી મામલાનો ગુનો દાખલ કર્યો. દાખલ કર્યા બાદ તપાસ શરૂ કરી અને એમાં પણ જમીન પ્રકરણ લાવ્યા અને આખરે ગુજરાત હાઇકોર્ટ પણ સમજી ગઈ કે આ બધું ચાલે છે શું, શા માટે પોલીસને જમીનમાં આટલો બધો રસ છે? રૂપિયા 18,000ના કેમેરાની લૂંટની ફરિયાદમાં જમીનનું પ્રકરણ ક્યાંથી આવે છે કરોડો રૂપિયાનું? આ બધી જ બાબતોની સાથે કોર્ટે એવું પણ કહેવું પડ્યું કે પોલીસ વિભાગમાં સ્વચ્છતા અભિયાનની જરૂર છે. આ આપણા માટે શરમજનક હોવું જોઈએ. આ રાજ્યના પોલીસ વડાને પણ શરમ અનુભવવી પડે તે પ્રકારની સ્થિતિ ગઈકાલે ગુજરાત હાઈકોર્ટમાં જસ્ટિસ નિર્જર દેસાઈની બેન્ચમાં જોવા મળી. આ તમામ બાબતોની બાદમાં હવે PSI કે.ડી. મારુને જુનાગઢ પીટીસી ખાતે બદલી તો દેવામાં આવ્યા છે, પરંતુ ખરેખર પડદા પાછળની કહાની આ હતી કે ક્યાંક ને ક્યાંકથી આ દોરી સંચાર ચાલી રહ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આ પ્રયાસો અગાઉ પણ થયા હતા, પરંતુ પોલીસની પ્રામાણિકતાની અને પ્રામાણિક અધિકારીઓની કુનેહના કારણે તેઓ આ બાબતમાં જતા નહોતા. બાકી ભલામણોનો દોર તો લગભગ તમામ અધિકારીઓ પર જઈ રહ્યો હતો કે જે અધિકારીઓ આ કામ કરી શકે, કે જેમના તાબાની આ વાત છે. ખેર, એ પ્રામાણિક અધિકારીઓને વંદન છે કે જેઓ આ પ્રકારના કામથી દૂર રહ્યા અને હજુ પણ દૂર રહેશે તેવી આશા છે. પણ સવાલ એ છે કે હજુ પણ લોકોને ન્યાય માટે ક્યાં સુધી ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડશે અને આખરે ગુજરાત હાઇકોર્ટ જ્યારે ફટકાર લગાવે ત્યારે પોલીસ વિરુદ્ધ કાર્યવાહી થાય. આમ જોવા જઈએ તો PSI વિરુદ્ધ કાર્યવાહી થઈ છે એ આપણને લાગે છે, તેમને તો પીટીસીમાં પણ નોકરી હોય છે અને અહીંયા પણ નોકરી હોય છે, બસ ફેર પડે છે થોડોક માનસિક રૂઆબનો. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.